હાલો, કેમ છો બધા? બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ એન્ડ જય માતાજી. તો હમણાં બે ત્રણ દિવસથી આપણા વ્લોગ કે શોર્ટ વીડિયો મૂકવાનો ટાઈમ નથી મળ્યો, તો આજે વ્લોગ મૂકીએ છીએ. તો જો ઉઠીને નાસ્તો બનાવીને નાસ્તો કરી લીધો છે અને ધ્યેયુભાઈને જો રજા છે એટલે આઠ વાગી ગયા છે તોય હજી ઉઠવામાં સમજતા નથી. તો ચાલો હવે આપણે એને ઉઠાડીએ. જો અહીંયા સૂતા છે ધ્યેયુભાઈ. ધ્યા ધ્યા ઉઠ મત દીકો, ઉઠ, હવે આઠ વાગી ગયા.
મારે તો વેકેશન.
તો વેકેશન છે તો નહીં ઉઠવાનું કા?
વેકેશન પહેલા તમે શું કીધું ચાલે અને પછી જેટલું હોય એટલું
એવું છે? હા, તો સુઈ જા. હાલો, તે ભાઈને જો વેકેશન છે તો જેટલું સુવું હોય એટલું સુવા દેવાના છે, તો સુઈ જાવ. હાલો, જોઈ લ્યો, જોઈ લ્યો, એમ જો તો કેવું ઓઢીને હુઈ ગયો. એવું હોય ને એક મારી દેવો અહીંયા. તો ચા ઠરી જાહે તો.
હું પછી પછી તમે મને ગરમ કરી દેજો.
ઓકે, ચાલો, ગુડ નાઇટ. લે લે, ગુડ નાઇટ છે અત્યારે. તે ભાઈને ગુડ નાઇટ. જો એને સુઈ જવું છે તો હાલો આપણે આપણા કામ ઉપર જઈએ. જાય છે, કદાચ ધ્યેયુભાઈ ઉઠીને આવે છે. પંખાનો અવાજ બંધ થઈ ગયો છે, કદાચ તો આવતા જ લાગે.
Good morning.
Good morning. જો પંખો બંધ થઈ ગયો એટલે ધીયા મને ખબર પડી જ ગઈ હતી. હું કહું કદાચ ધીયો આવે જ છે. ઉઠી ગયો?
ઠંડી બહુ લાગતી હતી.
તો ઉઠ્યું તું તો ખરી.
તો અહીંયા પાસે લાગવા.
તો ચા તો ફિનિશ થઈ ગયો. જો અમે નાસ્તો કરીને ઊભા થઈ ગયા. જા વાટકોન બધું પડ્યું, જો ફિનિશ. હવે શું કરીશ?
તો પાછું મને
હવે દૂધય નથી તો ચાલશે?
હા.
છે વાહ, બધું છે. ચાલો નાસ્તો કરવો ને હવે.
હા.
હા, તો એ ભાઈને હવે નાસ્તો કરાવી લઈ, પછી આપણે આપણા મિશન પર કામે લાગી જઈએ. કાં ત્યાં તે ભાઈ ઉઠીને નાસ્તો કરવા બેસી ગયા છે.
તો આજે ચા ને હજુ આ થેપલું મારું આપણું થેપલું કર્યું આમ રાખ્યું તો
એ ઊંધું ના રખાય, સીધું કરો.
આમ થેપલું લાગે મને.
હાલો હાલો, નાસ્તો ચાલુ કરો હવે.
હમણાં કરીએ.
ચા ગરમ છે એટલે ઠરવા દો.
ભાઈ નાસ્તો કરે ને એ અમારું આ લપુ જોવે, જો એને નાસ્તો કરવો લાગે છે. કધી
હા.
જો ધીયો સામું જ જોવે.
હા તો રે, આ કેવડું મોટું છે, માટી નહીં ખૂટે તે આપણે બે ટન ખૂટાડી નાખીએ.
હમ
હા.
જોઈ જોવે જ છે ધીયા. આપણે જો આ ઘરનું બધું કામ પતી ગયું છે અને ધ્યેયુભાઈને હવે હોમવર્ક કરવા બેસાડી દઈએ.
મમ્મા, મમ્મા, ઓલી પેન્સિલ ક્યાં ગઈ?
હા, કઈ પેન્સિલ?
ઓલી એને કાલે એને પછી કાલે આમાં જ રાખી હતી મેં પાછી.
કાલે તું હોમવર્ક કરતો હતો, કાલે શું કર્યું? હા, કાલનું છે ને.
હા,
ચાલો હોમવર્ક કરવા બેસી જાઓ.
કાલ.
આપણે જો અહીંયા કપડાં આપણી રાહ જોઈને બેઠા છે. પાણી બાણી ભરાઈને ફૂલ તૈયારી થઈ ગઈ છે. એને જલ્દી ઉતાવળ છે કે મને નવડાવી દ્યો, તો આપણે કપડાં નવડાવવા બેસી જાય અને એ પહેલાં ધ્યેયુભાઈને બેસાડી દઈ શાંતિથી. ક્યાં બેસવું તારે હોમવર્ક કરવા?
બાય.
ક્યાં બહાર?
મેં આવતો બાય.
ઓકે, ચાલો તો એને બેસાડી દઈ અને આપણે કપડાં ધોઈ લઈએ, પછી મળીએ પાછા.
ઓલી પેન્સિલ ક્યાં ગઈ? ઓલી પેન્સિલ ક્યાં ગઈ?
વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. કપડાં ધોઈને દોરીએ નખાઈ ગયા છે, ફળિયું પણ ધોવાઈ ગયું છે, થોડું સુકાણું થોડું બાકી છે. ને ધ્યેયુભાઈ જ્યાં ટીવીમાં કનેક્ટ કરેલું છે તે ત્યાં જોવે છે. હવે આપણે હાલો આપણા પર લાગી જાય ત્યારે એની તૈયારી થઈ ગઈ છે. કોઈને આરામ કરવા અહીંયા આવી જાજો. નવો બેડ બનાવેલો છે, મેડ ધ્યેયુ એન્ડ એની મમ્મા કાધિયા અહીંયા જોવે.
હા,
ચાલો હવે રસોઈ બનાવી લઈએ.
તમે વિડીયો ઉતાર્યો ને એ હું ટીવીમાં જોઉં.
હમ થોડોક માર ખાધો તે ભાઈ, હા
ના ના
નથી ખાધો?
ના.
સારું, ચાલો હવે આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આજે તો બટેટાનું રસાવાળું શાક ખાવાનું મન થયું હતું, તો બટેટાનું શાક ને રોટલી બનાવી લીધી છે. તો જમવા બેસી ગયા છીએ.
યોગેશના એ માતાજી કરું છું.
ચાલો બધા જમવા.
રામ રામ.
શું કરે? જય શ્રી કૃષ્ણ જય માતાજી કરે કે બટેટા ગોતે? આટલા આપ્યા તો ખરી, આ આમ જો આટલા બટેટા આપ્યા તો અહીંયા લેવા આવ્યો.
પણ કૃષ્ણ જય માતાજી કરું છું.
કોને એમ જય શ્રી કૃષ્ણ તારે હાથે નાથે?
હમ.
તો ચાલો બધા જમવા. છાશ, બટેટાનું શાક ને રોટલી.
બસ આવ્યા ઉતાર્યો.
કેમ જય શ્રી કૃષ્ણ મારે કરવાનું હોય? જય શ્રી કૃષ્ણ જય માતાજી. લ્યો હાથે હાથે જય શ્રી કૃષ્ણ કરી લીધું. બટેટું લઈ દઈએ ખાલી બટેટું.
જો જમી કાઢવીને ફ્રી થઈને હવે વિદ્યા સહાયકની ભરતીનું ફોર્મ સબમિટ કરવા જઈએ છીએ.
કાલે ગયા, કાલે પછી કાલે ગયા તા ને આઈ જાય જાય
કાલે ભરવા ગયા હતા, આજે સબમિટ કરવા જઈએ છીએ. કાલે તડકો લીધો તો
અને આઈ જાય તડકો લેવાનો હે.
આજે તડકો લેવાનો છે. તો હવે ત્યાં કેવડી ટ્રાફિક ને શું પ્રોસેસ હશે તેમને આગળ જઈને બતાવું, તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો.
આ ઇન્ડિયન, આ સરકાર આપણું આખું અવશ્ય.
હા, બધા મોટા મોટા સર્કલ ટૂંકા કરી નાખ્યા છે. હા, પડ્યો. જો અહીંયા કલર કામ રોડનું ચાલુ હતું અને આ ભાઈનું ધ્યાન હતું નહીં, એટલે એ સ્લીપ ખાઈ ગયા છે. એટલે બહુ વાંધો નથી લાગતો, નાનું એવું એક્સિડન્ટ છે. આપણે જો ફોર્મ સબમિટ કરવા પહોંચી ગયા છીએ અને કેવડી ટ્રાફિક છે તમે જોઈ શકો છો. આ બધા ભવિષ્યના ટીચરો છે. તો જો કેટલી ટ્રાફિક છે. જો હું મારું ફોર્મ કન્ફર્મેશન કરવા આપવા માટે તૈયારી કરવા માંડી છું. નંબર લખી લઉં. ફોર્મમાં નંબર લખવાના હોય તે ફૂલ તૈયારી હવે કરવાની છે અને સબમિટ અહીંયા કરાવવાનું છે.
પવન આવે, પવન આવે ને એટલે એને બધા બારી લગાવી. સીડી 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 એ પગમાં ઉડી ઉડા અને અહીંયા ભીડ પીવું એનું ઉપર ઈનું ને ઈનું
અને ધ્યેયુભાઈ જો ટાઈમ પાસ કરવા માટે લૂડો રમવા માંડ્યા છે.
કોમ્પ્યુટર ઉડું
એને હવે અહીંયા કંટાળો આવે છે, કારણ કે એક જગ્યાએ બેસી રહેવું પડે. ફોર્મ સબમિટ કરીને જો આવી ગયા, થાકી ગયા હતા, થોડીક વાર આરામ કરી લીધો છે. અને હવે ધ્યેયુભાઈ ક્યારના કહેતા હતા મમ્મા હાલો રમવા, તો હવે રમવા બેસી ગયા છીએ. જોઈ લો, જોઈ લો, આ કેવી રીતે અકાવે, જોઈ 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 લો, આવી રીતે અકાવવાની હોય અને આવી રીતે આ ડબ્બો આડો રાખીને અકાવવાની હોય. એન્જિન પાછળ, ડબ્બા આગળ. આ આ ક્યાંની ટ્રેન આવી ઊંધી? એન્જિન પાછળ ને ડબ્બા આગળ આવી ક્યાંની ટ્રેન છે ઊંધી?
અને આમ કુટકો મળે ને અહીંયા પહોંચી ગયો.
હમ
હા, પાછી આલું. જો એ તો ગયા બ્લુ થઈ જાય તો એ નહીં આલું ઇસકો.
ડબ્બા આગળ ને એન્જિન પાછળ.
બધું વિખેર કર્યું.
ટ્રેનના ડબ્બા અને બધી તૈયારી કરી લીધી છે, બધું રખડાવીને.
રખડાયું નથી, ટ્રેન આમ હાલતી જાતી હતી ને આમ એક આખો રાઉન્ડ ખાઈને પાછી કોઈ તો પડી ગઈ ઊંધી.
તો પછી
એમ કે જો અહીં હડકું, તો જો અહીં હડકું, જો આ ભાઈ
હજી તો છ વાગ્યા છે, યાદી આથમી ગયો છે.
જો અહીંયા ખુલ્લું, આ ખુલ્લું થઈ ગયું એટલે જો આમ અહીં મેં ચાલુ કરી હતી એટલે આમ ફરતી.
એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ વા રસ્તામાંથી તો એવું.
ના આમ હાલતી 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 અહીંયા પહોંચી એટલે ધીમ થઈ ગયું. હવે આ ફીટ કર.
હવે જો શિયાળાનું વાતાવરણ એકદમ થઈ ગયું છે, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. છ વાગ્યામાં દી આથમી ગયો અને વાતાવરણ પણ ઠંડુ ઠંડુ થઈ ગયું છે.
હા, મને ઠંડી લાગવા માંડી.
હા, તને તો તરત લાગવા માંડે.
હેલો ગાઈસ, અહીંયા રોટલી મરચાં અને રીંગણાનું બટેટાનું અને શાક બનાવ્યું છે મમ્માએ. અને જો છાશ ને ચીબડા આવી ગયા છે લઈ પપ્પા.
ચાલો, કોરું મરું રીંગણાનું શાક અને રોટલી, કાકડી અને છાશ છે જમવામાં, તો બધા જમવા આવી જાજો.
અહીં આપણે આ વ્લોગનો એન્ડ કરીએ.
એ છી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો.
Bye bye.